અલ્પેશભાઈ,
ઘટના બની અત્યારે સાત વાગ્યાની આસપાસ.
થોડું વોઇસ.
તો એ લોકો કહે કે એમના પિયર જાણવા મળ્યું કે એમના પિયરમાંથી આવતા હતા, તો એમના પતિ, એમની પત્ની અને બે બાળકો બાઇક સ્લીપ ખાતા નદીમાં તણાયા. એમાં પતિ પત્નીનો બચાવ થયો પણ બે બાળકોનો હજુ પતો નહીં. તો એના સ્થાનિક લોકોએ એમના જે કુટુંબીય ગોપાલભાઈ કરીને હતા એમને બચાવી લીધા, બેનને તો અને ભાઈને. અને પછી તરત જ અમે પંચાયતમાંથી અમે અને ધર્મેન્દ્રભાઈ, રવિન્દ્રભાઈ, બધા પાંચેક જણ નાવડી લઈને અમે તાત્કાલિક ગયા. પણ મગરનો એટલો બધો નદીમાં દેખાવ થયો ને કે અમે જેટલે જવાતું હતું ટ્રાય બધાય કર્યા, પણ અમારી પાસે સાધન નહોતા નાવડીને ચલાવવાના કે હાંકવા માટે. અને નાવડી પણ કોની હતી, એમાં પાણી આવતું હતું. એટલે અમે જેટલું થતું હતું એટલું બધું ગામના બધા જ લોકોએ કર્યું સાહસ. ટ્રેક્ટરથી લઈને લાઇટ બાઇટ બધા જ, આખું ગામ એક તરફી આવ્યું. એમાં ખાલી અમને સહાયમાં પોલીસ જ ટાઈમે આવી, ગામના તલાટી આવ્યા છે, ગામ આખું છે, પણ બાકીનું તંત્રમાંથી કોઈ જ નહીં આવ્યું કે કોઈનો જવાબ નથી મળ્યો.
આ કેટલા વાગે ઘટના થઈ?
બ્રિગેડનો તો હજુ કોઈ જવાબ જ નહીં આવતો. નીકળ્યા છે, આવા છે.
કેટલા વાગે?
છ પિસ્તાલીસ ઘટના છે આ.
આ છેલ્લા ત્રણ કલાક થવા આવ્યા પણ હજુ કોઈ સંતોષકારક જવાબ અમને આપવામાં આવ્યો નથી.
ફાયર ફાયર બ્રિગેડની ટીમને તમે જાણ કરી છે?
અમે પાણી લાવતા કરવાનું એવું કે
ફાયર બ્રિગેડને, સરપંચે, અમારી પંચાયત ટીમે જેવી ઘટના બની એની મિનિટોમાં જાણ કરી, પણ અત્યાર સુધી અમને કોઈ જવાબ રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી. તંત્ર તરફથી કોઈ મદદ નથી મળી.
કેતન ઝાલાનું કરવાનું આપણે?
આટલી બધી ઘટના બની તો હજુ કોઈ જવાબદાર વ્યક્તિનો કોઈ એવો કોઈ અધિકારી કે જવાબદાર, ખાલી પોલીસ, તલાટી કમ મંત્રી અને ગામ અમારું, ગામના તમામ ગામ આખું જ છે મદદે, અને ગામના કેટલા છોકરાઓ બીચ મદદમાં છે.
કેતન ઝાલાને ફોન મારે ને.
ગામના લોકોએ ટ્રેક્ટરથી લઈને બધી મદદ કરી, પણ તંત્ર તરફથી કોઈ મદદ મળી નહીં.
અને.